આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે PM મોદીએ નવસારીના વાંસી બોરસી ગામ ખાતે લખપતિ દીદી સાથે સંવાદ કર્યો હતો અને પ્રમાણપત્રો આપીને તેમનું સન્માન કર્યું હતું. જે બાદ વડાપ્રધાન મોદીએ જી સફળ અને જી મૈત્રી યોજનાઓનું લોકાર્પણ કરી અલગ અલગ સંસ્થાઓની મહિલાઓને 4 લાખથી લઈને 75 લાખ સુધીની સહાય આપી હતી. લખપતિ દીદી સાથે 30 મિનિટના સંવાદ બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી રોડ શો કરીને સભા સ્થળે પહોંચ્યા હતા અને સંબોધન કર્યું હતું. ત્યારે આજે વડાપ્રધાનની તમામ સુરક્ષાની જવાબદારી 3000 મહિલા પોલીસ કર્મચારીઓએ સંભાળી હતી. હિન્દુ મુસ્લિમ મામલે વિવાદિત વીડિયો સોશિયલ મીડિયામાં પોસ્ટ કરનાર અમદાવાદના ઇન્ફ્લુએન્સરની ધરપકડ કરવામાં આવી છે. જેમાં આરોપીએ ગત 4 માર્ચના રોજ રાજ્યમાં હિન્દુ અને મુસ્લિમ વચ્ચે વૈમનસ્ય ફેલાવનારી પોસ્ટ સોશિયલ મીડિયામાં શેર કરી હતી. ત્યારે આ પોસ્ટથી હિન્દુ અને મુસ્લિમ વચ્ચે તણાવની સ્થિતિ ઊભી થવાની શક્યતાને ધ્યાનમાં રાખીને વટવા પોલીસે આરોપી મહેદી હુસેનની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. સુરત શહેરના અમરોલી વિસ્તારમાં આજે પરિવારના ત્રણ સભ્યોએ સામૂહિક આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી છે. જેમાં અમરોલી રોડ પર આવેલ એન્ટેલિયા ફ્લેટમાં 50 વર્ષીય માતા પિતા અને 30 વર્ષીય પુત્રએ દવા પીને આપઘાત કરી લીધો છે. ઘટનાની જાણ થતાં અમરોલી પોલીસ દ્વારા તાત્કાલિક તપાસ હાથ ધરવામાં આવી હતી. મૃતકના ઘરમાંથી પોલીસને એક સુસાઇડ not પણ મળી આવી છે, જેમાં લેણદારો હેરાન કરતા હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે આ મામલે અમરોલી પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.